દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ, શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો ચોર્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સત્તાણું, ઊંચો ભાવ પાંચસો સુડતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો પાંચ, ઊંચો ભાવ પાંચસો સાઠ. જુવાર સફેદ નીચો ભાવ આઠસો પિસ્તાલીસ, ઊંચો ભાવ આઠસો એંસી. જુવાર લાલ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો એકોતેર. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો. બાજરી નીચો ભાવ ત્રણસો પંચાણું, ઊંચો ભાવ ચારસો એકતાલીસ. તુવેર નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ચોવીસો એકવીસ. ચણા પીળા નીચો ભાવ બારસો પાંચ, ઊંચો ભાવ તેરસો બત્રીસ. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો સાઠ, ઊંચો ભાવ બાવીસો વીસ. અડદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ અઢારસો નવ્વાણું. મગ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ અઢારસો ત્રીસ. ચોળી નીચો ભાવ ત્રેવીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો. વટાણા નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ પંદરસો વીસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો નેવું, ઊંચો ભાવ સોળસો સિત્તેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો દસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો અઠ્ઠાવન. તલી નીચો ભાવ ત્રેવીસો પચાસ, ઊંચો ભાવ સત્તાવીસો. સૂરજમુખી નીચો ભાવ છસો ત્રણ, ઊંચો ભાવ નવસો નવ. એરંડા નીચો ભાવ એક હજાર પાંસઠ, ઊંચો ભાવ અગિયારસો અઢાર. અજમો નીચો ભાવ બે હજાર એંસી, ઊંચો ભાવ સત્તાવીસો. સુવા નીચો ભાવ તેરસો સાઠ, ઊંચો ભાવ સોળસો પાંસઠ. સોયાબીન નીચો ભાવ આઠસો સિત્તેર, ઊંચો ભાવ નવસો પચાસ. સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો સાઠ. કાળા તલ નીચો ભાવ અઠ્ઠાવીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો ચોસઠ. લસણ નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો. ધાણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો અગિયાર. ધાણી નીચો ભાવ બારસો વીસ, ઊંચો ભાવ સત્તરસો એક. વરિયાળી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો નેવું. જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો સાઠ. રાય નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ તેરસો. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ તેરસો પચાસ. ઈસબગુલ નીચો ભાવ સત્તરસો પચાસ, ઊંચો ભાવ ચોવીસો અડતાલીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો દસ, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એંસી. રાયડો નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ એક હજાર સાઠ. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો પંચ્યાસી.
ગુવારનું બી નીચો ભાવ એક હજાર ચાળીસ, ઊંચો ભાવ અગિયારસો છ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ છસો. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો છ, ઊંચો ભાવ પાંચસો બ્યાસી. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો છોતેર. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ તેરસો અગિયાર. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ તેરસો એકાણું. મગફળી નવી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ તેરસો એકત્રીસ. સિંગદાણા જાડા નીચો ભાવ પંદરસો એક, ઊંચો ભાવ અઢારસો એક. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ સોળસો અગિયાર. એરંડા નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો એક્યાસી. ઈસબગુલ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ છવ્વીસો એક. કલંજી નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એકસઠ. વરિયાળી નીચો ભાવ એક હજાર છોતેર, ઊંચો ભાવ પંદરસો એકાવન. ધાણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ અઢારસો છવ્વીસ. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એક. મરચાં નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ ચોવીસો એક. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ. બાજરો નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ ચારસો એકવીસ. જુવાર નીચો ભાવ ચારસો એકત્રીસ, ઊંચો ભાવ નવ એક એક. મકાઈ નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ ચારસો એકાણું. મગ નીચો ભાવ ચૌદસો એકત્રીસ, ઊંચો ભાવ સોળસો એકસઠ. ચણા નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ તેરસો એકતાલીસ. વાલ નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ પંદરસો એક. વાલ પાપડી નીચો ભાવ પંદરસો એકાવન, ઊંચો ભાવ પંદરસો એકાવન. અડદ નીચો ભાવ તેરસો એકતાલીસ, ઊંચો ભાવ ઓગણીસો અગિયાર. ચોળા ચોળી નીચો ભાવ પંદરસો છવ્વીસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો એકાવન. મઠ નીચો ભાવ નવસો છોતેર, ઊંચો ભાવ નવસો છોતેર. તુવેર નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ ત્રેવીસો એકોતેર. રાયડો નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ નવસો એક્યાસી. રાય નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ આઠસો એક. મેથી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો એકસઠ. ગોગળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ અગિયારસો એકસઠ. સુવાદાણા નીચો ભાવ પંદરસો છવ્વીસ, ઊંચો ભાવ પંદરસો છવ્વીસ. કાંગ નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ નવસો એકત્રીસ. સફેદ ચણા નીચો ભાવ તેરસો એકત્રીસ, ઊંચો ભાવ બાવીસો એકસઠ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.